Zalod નગરના બામણીયા કૂવાની હાલત દયનીય, પાલિકા સત્વરે કામગીરી કરે તેવી લોકમાંગ. ઝાલોદ નગરના સોમનાથ મહાદેવ મંદિરેથી આગળ વધતા તેમજ ખોડિયાર મંદિરની નજીક નગરનો સૌથી પ્રાચીન મીઠા પાણીનો બામણીયો કુવો છે. આજે નગરપાલિકા દ્વારા ભલે દરેક ઘરમાં નળ કનેક્શન આપેલ છે, પણ નગરના અમુક લોકો તો હજુ પણ કૂવાનું પાણી લેવા નિયમિત આવતા હોય છે. આ કૂવો અંદરથી પોલો થઈ ગયેલ છે, એટલે કે કૂવાની અંદરની દિવાલો પડી ગયેલ છે. આ કૂવામાં અંદરથી નુકસાન થયેલ હોવાથી પાણી ભરવા આવનાર કોઈ પણ વ્યક્તિ સાથે કોઈ ગંભીર ઘટના બની શકે તેમ છે. જો કૂવાની અંદરની દિવાલો સતત ઘસાતી જતી હોય તો અનાયાસે કોઈ દિવસ પાણી ભરવા આવનાર વ્યક્તિ જો પાણીમાં ભરતો હોય તો કોઈ દિવસ માટી બેસી જવાથી તે વ્યક્તિ સાથે કોઈ પણ જાતની જાનહાનિ સર્જાઈ શકે તેમ છે. પાલિકા તંત્ર આ અંગે સફાળે જાગી આ અંગે સર્વે કરાવી તેની કામગીરી કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. હવે જોવું રહ્યું પાલિકા તંત્ર આ અંગે ક્યારે કેવા પગલાં લે છે. Reporter Pankaj Pandit, Gujarat Crime News, Jhalod.